મારો બેટો ભૂરો કાકો નિમાણો થઈને બેઠો લાગે છે. લાય તો પૂછી જોઉં. એ ભૂરા કાકા, શું ઉદાસ થઈને બેઠા છો તમે? શું કરું ભગા, ભગા શું કરું? હું તો એને મને આ જિંદગીથી હાવ કંટાળી ગયો છું ભગા, શું કરું? હવે તો ભૂરા કાકા શ્રાવણ મહિનો પૂરો થાય તો સારું, આખું ગામ તમારાથી કંટાળી ગયું છે. ના ભાઈ ના, હવે હું ક્યાં મેરામાં ગયો તો યાર, હવે મેરામાં જવાનું જ નહીં ભાઈ, જાવું જાવું કરતો હતો ને.
ભૂરા કાકા, ઘડીક વાર ટીવી જોતું તું, મારે લગ્નની કેસેટ જોવી છે ને એટલે.
ટીવી જોઈ? લઈ જા, લઈ જા, નીચે જ પડ્યું, જા લઈ લે, લઈ લે, તાર કાકીને કહીએ જા, લઈ જા, લઈ જા, લગ્નની કેસેટ જોવી છે ને, લઈ જા, લઈ જા.
કાકા, ડીવીડી વિના હું શેમાં કેસેટ જોઈશ? ડીવીડી આપ્યું હોત તો, મારે ક્યાં ડીવીડી છે?
ડીવીડી હોતન જોઈશ એમ નહીં. એટલે કાકા, તમે મારા હાટું લગ્ન કર્યા છે, ટીવી મારું અને ડીવીડી મારું. કાકા, પછી હા કરવાનું હોય કાંઈક, પછી લગ્નની કેસેટ છે કે ઈ દઉં હું?
કાકા, હું જન્મો ને તારનો મારા બાપાને એક જ ફાયદો થયો.
એવો તો હું ફાયદો થયો તારા બાપાને?
દર મહિને મારા બાપાને એમને સેમેટીએ છે ઘઉં ચોખા મફત મળે, 5 કિલો, ઈ તે પણ મફત.
આ એની મને આ હવારના આ ખાવા આવ્યા છે, ખાતર પાડવા આવ્યા છે, એ ખબર નથી પડતી. હા, લાય લાય, 10 રૂપિયા લાય, દૂધની કોથળી લેતો આવું. આવો આવો જીકાબા, આવો આવો. એટલે હમણાં મેં સમાચાર સાંભળ્યા, તમે કઈક નોકરીએ લાગ્યા છો.
હા, મારે નિશાળની નોકરી આવી.
નિશાળમાં વળી શું કરવાનું હોય?
એ વારવા છોડ.
શું ઘોઘા, ઘડીક થઈને લુગડા બદલાય બદલાય કરે છે તું?
લ્યો, આ તમે લુગડા બદલાવી એ સારું ન લાગે. લ્યો, બીજો બદલાવતો.
આપણે આમને આખી જિંદગી ટહેડા જ કરવાના.
કરવા જ પડે ને, જિંદગી જીવી એ.
એમને ઓલા જન્મમાં શું કરીને આવ્યા છો આપણે?
એ તો કેમ ખબર શું કરીને આવ્યા હોય.
એમને ઓલી નોટબંધી થઈ, તારા ખાતામાં કોઈ દી કોઈના પૈસા આવ્યા?
મારે ખાતું જ નથી.